નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધ્રુવ દેસાઈ આપણી યુટ્યુબ ચેનલ ફાર્મિંગ ફોર્મ્યુલાના આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જુનાગઢ યુનિવર્સિટીના વિવિધ સંશોધન કેન્દ્ર છે ત્યાંના વૈજ્ઞાનિકો એ જણાવેલું છે અને અલગ અલગ ભલામણ આપેલી છે. તો એ શું ભલામણ છે અને કયા વિસ્તારને લાગુ પડે છે એની જાણકારી આ વિડીયોમાં લેશું. જો તમે અમારી ચેનલની પહેલીવાર મુલાકાત કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વીડિયો બીજા તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો, જેથી આ પણ તેને માહિતી સરળતાથી મેળવી શકે. તો હવે જે આ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ જે જણાવ્યું છે તે પ્રમાણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી મગફળીમાં મૂળગંડિકાના ઓછી હોવાનો પ્રશ્ન ઉપસ્થિત રહ્યો છે, જેના માટે ત્યાંના વિભાગ દ્વારા rhizobium, azotobacter, phosphate solubilising bacteria તેમજ પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા જેવા જૈવિક ખાતરોના વેચાણ માટે ઉપલબ્ધ છે, જેનો આપણે સરળતાથી ઉપયોગ કરીને આ જે મૂળગંડિકા ઓછી આવે છે એનો પ્રશ્નનું નિરાકરણ કરી શકીએ. જેથી રાઇઝોબિયમ જેવા જૈવિક ઘટકો બીજ માવજત તરીકે અથવા તો પાકની શરૂઆતની અવસ્થાએ કરવો તેમજ ખેડૂતો પાસે પણ કરાવવાનો અનુરોધ રાખવામાં આવે છે. વધુ અત્રે યુનિવર્સિટી દ્વારા વિવિધ વિભાગ તેમજ સંશોધન કેન્દ્ર દ્વારા જૈવિક ખાતરોની ભલામણ જે કરેલી છે જે નીચે મુજબ છે. એટલે આપણે આગળના વિડીયોમાં જોશું કે કઈ કઈ ભલામણ કરેલી છે અને કયા વિસ્તારને કરેલી છે અને કયા પાક માટે છે. પ્રથમ આપણે વાત કરીએ કે જે દક્ષિણ સૌરાષ્ટ્રના જે ખેડૂત મિત્રો છે અને પિયત દિવેલા ઉગાડવા માગતા હોય તો એને ભલામણ કરવામાં આવે છે કે દિવેલાના પાકમાં ચાલીસ કિલો ફોસ્ફરસ પ્રતિ હેક્ટર અને ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયાનું કલ્ચર જમીનની અંદર બે લીટર પ્રતિ હેક્ટર મુજબ તેમજ ભલામણ કરેલ રાસાયણિક ખાતર છે અને નાઇટ્રોજન અને પોટાશ છે બારસો વીસ અને પચાસ કિલો પ્રતિ હેક્ટરે આપવાથી ઉત્પાદન અને ચોખ્ખી આવકમાં વધારો મેળવી શકાય છે. એટલે જે દિવેલા પિયત દિવેલા ઉગાડતા ખેડૂત મિત્રોને આ ભલામણ આપવામાં આવે છે. હવે જે ખેડૂત મિત્રો સેન્દ્રિય ખેતીમાં રસ ધરાવે છે અને વધુ ઉત્પાદન અને ચોખ્ખો નફો મેળવવા માગતા હોય તો તે જમીનની ફળદ્રુપતા જાળવવા માટે મગફળી અને ડુંગળીમાં ભલામણ કરેલ નાઇટ્રોજનના પચાસ ટકા છાણિયા ખાતર દ્વારા પૂર્તિ કરવાની રહેશે. એટલે કે મગફળીમાં બારસો કિલો પ્રતિ હેક્ટર અને ડુંગળીમાં પંચોતેરસો કિલો પ્રતિ હેક્ટર આપણે છાણિયા ખાતરથી નાઇટ્રોજન પૂર્તિ કરવાની રહેશે. નાઇટ્રોજન માટે જૈવિક ખાતરો જેવા કે રાઇઝોબિયમ, એઝેટોબેક્ટર બારસો પચાસ એમએલ પ્રતિ હેક્ટરે ઉપયોગ કરવાનો, ફોસ્ફરસ અને રોક ફોસ્ફેટ મગફળીમાં સો કિલો પ્રતિ હેક્ટર ઉપયોગ કરવાનો તથા ડુંગળીમાં છસો કિલો પ્રતિ હેક્ટર ઉપયોગ કરવાની ભલામણ છે. ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયાનું કલ્ચર આપણે બારસો પચાસ એમએલ પ્રતિ હેક્ટરે આપવું. હવે આપણે હજી આ જે ભલામણ છે એનો ઉપયોગ કરીને જે સેન્દ્રિય ખેતી આપણે કરીએ છીએ એની અંદર સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. હવે જે દક્ષિણ સૌરાષ્ટ્રની ખેત આબોહકીય વિસ્તારમાં ચોમાસામાં હજી ખેડૂત મિત્રો અર્ધવેલડી મગફળીનું વાવેતર કરે છે અને જો દોડવાનું વધુ ઉત્પાદન અને ચોખ્ખી આવક મેળવવા માટે અર્ધવેલડી મગફળીનું વાવેતર તમારે પિસ્તાલીસ બાય દસ સેન્ટીમીટરે કરવાનું રહેશે. એનો બીજ દર તમારે એકસો પાંત્રીસ કિલો પ્રતિ હેક્ટર રાખવાનો રહેવાની ભલામણ રાખેલ છે.
અને પચાસ ટકા ભલામણ કરેલ એનપીકે છ પોઈન્ટ પચીસ, બાર પોઈન્ટ પાંચ અને પચીસ ટકાનો પ્રતિ હેક્ટરે ઉપયોગ કરવાનો રહેશે. પ્લસ પચાસ ટકા ભલામણ કરેલ જે નાઇટ્રોજન છે એ છાણિયા ખાતર દ્વારા પૂરતી આપવાનું રહેશે, એટલે કે આપણે બારસો પચાસ કિલો પ્રતિ હેક્ટરે છાણિયું ખાતર ખેતરમાં આપવાનું રહેશે. અને જૈવિક ખાતરો જેવા કે રાઇઝોબિયમ દસ એમએલ અને phosphorus solubilising bacteria, potash mobilising bacteria ત્રણ લીટર પ્રતિ હેક્ટરને જમીનમાં આપવાના રહેશે. અથવા તો સો ટકા જે ભલામણ કરેલ છે આપણે એનપીકેનો જે ડોઝ આપેલ છે બાર પોઈન્ટ પાંચ, પચીસ અને પચાસ એનપીકે આપણે ફોલો કરવાનું રહેશે. અને જૈવિક ખાતરો જેવા કે રાઇઝોબિયમ દસ મિલી પ્રતિ કિલો બીજ અને ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા અને પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા ત્રણ લીટર પ્રતિ હેક્ટરે જમીનમાં આપવાના રહેશે. એટલે કે આ પ્રકારની જે ભલામણ આપેલી છે એની આપણે જો ચોક્કસપણે ફોલો કરશું તો એ આપણે મૂળ ગંડિકા આ જે ઓછી આવે છે અને જે રાઇઝોબિયમ જે નોડ્યુલ ઓછી આવે છે, જે પ્રશ્ન છે એનું આપણે નિરાકરણ લઈને સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. હવે જે દક્ષિણ સૌરાષ્ટ્રની ખેત આબોહકીય વિસ્તારમાં ખરીફ બીટી કપાસની જે ખેડૂતો ખેતી કરે છે એને સલાહ આપવામાં આવે છે કે વધુ ઉત્પાદન અને ચોખ્ખી આવક મેળવવા માટે વાવેતર સમયે એઝેટોબેક્ટર એકસો દસ એમએલ પ્રતિ કિગ્રા બીજ માવજત સાથે અને ભલામણ કરેલનો જે ફોસ્ફરસ છે પચાસ કિલો પ્રતિ હેક્ટર અને પોટાશ એકસો પચાસ કિલો પ્રતિ હેક્ટર વાવેતર સમયે ચાસમાં આપી દેવાનો રહેશે. અને ભલામણના પંચોતેર ટકા નાઇટ્રોજન એકસો એંસી કિલો પ્રતિ હેક્ટર એટલે પિસ્તાલીસ કિલોના ચાર સરખા હપ્તા આપવાના રહેશે, જે પ્રથમ વાવેતર સમયે અને બાકીના વાવેતરના ત્રીસ, સાઠ અને નેવું દિવસ બાદ નાઇટ્રોજન આપવાનો રહેશે. હવે જો કપાસની ખેતી કરતા હોય અને કપાસની અંદર ફ્લાવરિંગ સ્ટેજ પૂરું થઈ જાય અને જ્યારે ઝીંડવા બનવાની શરૂઆત થાય ત્યારે પોટાશ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે આપણે કપાસની ખેતી કરતા હોય તો જમીનની અંદર પોટાશની ઉણપ ના રહે એવી કોશિશ કરવી જોઈએ. હવે સૌરાષ્ટ્ર વિસ્તારના દાડમની ખેતી કરતા ખેડૂત મિત્રોને ભલામણ કરવામાં આવે છે કે રાસાયણિક ખાતરની સાથે સાથે હ્યુમિક એસિડ એક ટકાનો તમે ઉપયોગ કરો અને ફૂલ અવસ્થા અને ફળ ધારણાના પંદર દિવસ બાદ તેમજ જમીનમાં જૈવિક ખાતરો જેવા કે azotobacter, phosphorus solubilising bacteria, potash mobilising bacteria દરેક પાંચ એમએલ પ્રતિ છોડ પ્રમાણે ફૂલ અવસ્થાએ આપવાથી આના ઉત્પાદનમાં વધારો અને ચોખ્ખો નફો મેળવી શકાય છે. પછી આપણે દક્ષિણ સૌરાષ્ટ્ર વિસ્તારમાં જો બીટી કપાસનું વાવેતર કરતા ખેડૂત મિત્રોને ભલામણ કરવામાં આવે છે કે કપાસનું વધુ ઉત્પાદન અને ચોખ્ખો નફો મેળવવા તથા પચીસ ટકા ખાતરનો બચાવ કરવા માટે ભલામણ કરેલ ખાતરના પંચોતેર ટકા એટલે કે એકસો એંસી, સાડત્રીસ પોઈન્ટ પાંચ અને એકસો બાર પોઈન્ટ પાંચ એનપીકે પ્રતિ હેક્ટરે આપવાનો રહેશે. સાથે સાથે એઝેટોબેક્ટર, ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા અને પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા દરેક ત્રણ લીટર અથવા તો બાયો એનપીકે કાન્સોલ્ટિયા આપણે એક લીટર પ્રતિ હેક્ટરનું પ્રમાણે આપવાની ભલામણ કરેલ છે. હવે ભલામણ કરેલ ફોસ્ફરસના પાયામાં પોટાશ બે હપ્તામાં આપવાનું રહેશે, એક પાયામાં અને એક વાવણીના ત્રીસ દિવસ બાદ. તેવી જ રીતે નાઇટ્રોજન ચાર હપ્તામાં આપવાનું રહેશે, એક પાયામાં અને તથા વાવણી બાદ ત્રીસ, સાઠ અને નેવું દિવસે આપવાનું રહેશે.
એટલે જો આપણે બીટી કપાસનું વાવેતર કરતા હોય તો આ પ્રમાણની જે આખી ખાતરની સાયકલ છે એની જે ભલામણ છે એનો ફોલો કરવાની રહેશે, જેથી આપણે ઝીંડવા અને ફૂલની સંખ્યામાં વધારો કરી શકીએ. એટલે જો તમને આ જુનાગઢ યુનિવર્સિટી દ્વારા જે વિવિધ ભલામણો આપેલી છે તેની સંપૂર્ણ માહિતી હતી. જો તમને આ માહિતી ખૂબ ઉપયોગી લાગી હોય તો જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લ્યો. ત્યારબાદ તમે આ વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો, જેથી પણ તે આ પ્રકારની માહિતી મેળવી શકે અને તે પોતાની ખેતીમાં સુધારો કરી શકે અને પોતાની આવકમાં વધારો કરી શકે. આભાર. જય હિન્દ, જય જવાન.